મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ખાટલામાં સૂતા કાકાને ભત્રીજાએ કુહાડીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો, પછી પાણીના ખાડામાં ફેંકી દીધો. સાવરકુંડલાની ઘટના. જી હા મિત્રો, સાવરકુંડલા તાલુકાના મઢડા ગામના થોડા દિવસ પહેલા વાડી વિસ્તારમાં રહેતા પશુપાલકની હત્યા કરીને લાશને પાણીના ખાડામાં પાસે નાખી દીધી હતી. કરલા ગામ જવાના જૂના રસ્તે જલુભાઈ ખોખાભાઈ વાઘોશી ઉંમર પંચાવન વર્ષ રહેવાસી મઢડા ગામના આઘેડથી તીક્ષ્ણ હથિયાર અને બોથડ પદાર્થથી મારી હત્યા કરીને નાખવામાં આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ પોલીસના ખાડામાં પડી જવાથી મૃત્યુ થયું હોય તેવી પોલીસને ચોપડે એડ કરાવવામાં આવ્યું હતું. જી હા મિત્રો, પરંતુ પોલીસને શંકા જતા તપાસ હત્યા જાણતા તેમણે પીએમ માટે પ્રથમ વીજ પડી, ત્યારબાદ સાવરકુંડલા અને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર લઈ જવામાં આવ્યા હતા. કૌટુંબિક ભત્રીજાએ હત્યા કરી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે જુદી જુદી ટીમો બનાવીને હત્યારાને શોધવા માટે કવાયત હાથ ધરી હતી અને મૃતકના કૌટુંબિક ભત્રીજાની સાથે રહેતા કાકાને અવારનવાર તેમના ભત્રીજાઓ સાથે પૈસા બાબતે અને જમીન બાબતે ઝઘડો થયો હોવાનું તપાસ ખુલ્યું હતું. પોલીસની તપાસ દરમિયાન જલુભાઈ ખોખાસી વાઘોશીએ તેના ભત્રીજા ઘોઘાભાઈ સાથે અવારનવાર બનાવ ચાલતો હતો અને હકીકત જાણવા મળતા તે કૌટુંબિક ભત્રીજાએ હત્યા કરી અને હોવાનું જાણવા મળ્યું હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ. જય હિન્દ.